અમરેલી જિલ્લાના ધારીમાં સિંધી સમાજ તેમજ શીખ સમાજ દ્વારા ગુરુ નાનક જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દા- ધારીના સિંધી સમાજ દ્વારા ગુરુ નાનક જયંતિ નિમિત્તે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જે શોભાયાત્રા ધારીના વિવિધ રાજમાર્ગો પરથી પસાર થઈ હતી. ટ્રેક્ટર તેમજ ડીજેના તાલ સાથે આ શોભાયાત્રા ધારીના માર્ગો પરથી પસાર થઈ ત્યારે વાતાવરણ પણ એકદમ ભક્તિમય બની ગયું હતું. ખૂબ જ ઉત્સાહ અને આનંદપૂર્વક ગુરુ નાનક જયંતિની સિંધી સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી.
આપનું નામ શું છે?
નારાયણ એન વાધવાણી, સમસ્ત સિંધી સમાજ ટ્રસ્ટ ધારીનો પ્રમુખ. આજે અમારા ગુરુ નાનક દેવની પાંચસો છપ્પનમી જન્મો જન્મોત્સવ, જેને અમે ગુરુપુરબ તરીકે ઉજવણી કરીએ છીએ. આજે અમે વહેલી સવારે પાંચ વાગે ગુરુ નાનક દેવની સ્થાપના કરી અને પ્રભાત ફેરી કાઢી અને દરેક ઘરે અમે પૂજા અર્ચના કરી. ત્યારબાદ લુહારવાડી અમે સ્થાપના કરી હતી, ત્યાં અમે પૂજા અર્ચના કરી અને વિધિવત રીતે પ્રસાદ પ્રસાદ વહેંચણી કરી અને બપોરે લંગર પ્રસાદ. ત્યારબાદ પાંચ વાગે શોભાયાત્રા વાજતે ગાજતે ડીજેના તાલ સાથે લુહારવાડી વસાહતમાં થઈ અને લાઇબ્રેરી સુધી અમે વાજતે ગાજતે અને નાચતા નાચતા ગુરુજીનો મહિમા અને ગુરુજીના આજે જન્મોત્સવ પ્રસંગે સરસ મજાની ઉજવણી કરી. હજુ રાત.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.